આ વાપી જેઆઈડીસીમાં ફર્સ્ટ ફેઝમાં આવેલ ક્લીપકો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક કામદારનું મૃત્યુ નિપજ્યું હતું જે બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહ નહીં સ્વીકારી આ અંગે ન્યાયની માંગ કરતી અરજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને કરી હતી જેથી ધારાસભ્ય અનંત પટેલે કંપનીની મુલાકાત લઈ ઘટના કઈ રીતે બની તે નિરીક્ષણ કરી કંપનીના માલિકો સાથે મૃતકના પરિવારને વળતર મળે તેમજ મૃત્યુના ચોક્કસ કારણો જાણવા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે જેઆઈડીસી પોલીસ મથકે પીઆઈ સમક્ષ રજૂઆત કરી હતી અચાનકડ્યો હતો જે બાદ તે મૃત્યુ પામ્યો હતો જે અંગે કંપની સંચાલકોએ તેને એટેક આવતા મૃત્યુ પામ્યો હોવાનું મૃતદેહને તેમના પરિવારજનો પાસે મોકલી આપ્યો હતો જોકે પરિવારજનો અંગે શંકા જતા તેના મૃત્યુનું ચોક્કસ કારણ જ્યાં સુધી જાણવા નહીં મળે ત્યાં સુધી મૃતદેહને નહીં સ્વીકારવાનું જણાવી આ સમગ્ર ઘટના અંગે વાંસના ધારાસભ્ય આનંદ પટેલ સમક્ષ ન્યાયની માંગ કરી હતી જેથી ધારાસભ્ય આનંદ પટેલ વાપીમાં આવેલ ક્લિપકો કંપનીની મુલાકાતે આવ્યા હતા અને કંપનીના કામદારો સાથે તેમજ માલિકો સાથે ચર્ચા કરી હતી જેમાં કામદારો જણાવ્યું હતું કે મૃતક સુનિલ જે ટેબલ ઉપરના મશીન પર કામ કરતો હતો ત્યાં તેને વીજ કરંટ લાગ્યો હતો અને વીજ સપ્લાયની સ્વિચ બંધ કરતા જ તે જડી પડ્યું હતું આ ઘટના દરમિયાન અન્ય કર્મચારીને પણ કરંટની જણાવી વર્તાઈ હતી

એમના મમ્મી પપ્પા પણ બીમાર જ રહે છે એમની પણ કાયમ દવા ચાલે છે જ્યારે પણ દવા લેવા જવું હોય તે પણ એ દીકરો જેમને સિવિલ હોસ્પિટલ સુધી અને દવાની ટોટલી એમના પર જ આખી જવાબદારી હતી આખું કુટુંબનું ભરણ પોષણ પણ એ જ કરતા હતા ટોટલી જવાબદારી બાળકોની એજ્યુકેશનથી મા બાપની સેવા ટોટલી કરવું એ ટોટલી જવાબદારી એ મરણ વ્યક્તિ એમના પર જ હતી હવે પછી એમના પર કોઈપણ જાતનો સહારો રહ્યો નથી એટલે હવે પછી એમના પરિવાર પર ખૂબ જ આવી પડ્યું છે છે તો તો એમના એમના માટે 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 આર્થિક સહાય ખૂબ જ જરૂરિયાત રીતે પોલીસ સ્ટેશનમાં કે પછી પીએસ ની પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે કર્યો છે એમના તરફથી એ તટસ્થ રીતે ન્યાય આપવામાં આવે અને એમને આર્થિક રીતે પણ મદદરૂપ થાય એમના માટે અમારો ખૂબ જ આગ્રહ છે કેમકે આખો પરિવાર તૂટી પડેલો છે એમને એમના પર જ આખું જીવન નભતું હતું એટલે એ એમના માટે આર્થિક રીતે ખૂબ જ મદદરૂપ એજ્યુકેશનની રીતે પણ બાળકો ભણે ત્યાં સુધી એમને કાયમી પેન્શન મળે એમના મા બાપ છે એમના બાળકોનું એજ્યુકેશન પૂરું થાય ત્યાં સુધી ટોટલી આ કંપની જવાબદાર બને એ અમારી ડિમાન્ડ તરીકે એક આગ્રહ અમારો છે એટલે ખાસ કરીને અહીંયા આવેલા અને એને અમારી જોડેથી અમારા વાસદા તાલુકાના એમએલએ ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ એમને જયારે અમે જણાવ્યું છે તો તરત જ એમણે અમારે જે કીધું છે કે આ રીતનો અમારો બનાવ બન્યો છે તો તરત જ એમએલએ અમને સહકાર ખૂબ જ સારો આપ્યો છે અને તરત જ એમણે કીધું કે હું તમારી જોડે છું અને તેમણે તરત જ આજે એ અમારી જોડે આવ્યા છે અને બધી જગ્યાએ ફેક્ટરીમાં ગયા પછી ત્યાં પણ સતત મીડિયાવાળા ભાઈઓ જોડે પણ નિરીક્ષણ કર્યું છે અને ત્યાંથી ટોટલી એ કંપનીના માલિક જોડે પણ ડિસ્કસ કરી છે પરંતુ તે સમયે પણ ત્યાં સીસીટીવી જે કેમેરા ગોઠવેલા એ પણ ખૂબ જ દૂર દૂર ગોઠવેલા છે એટલે પોસ્ટ કર્યું કેમેરામાં પણ આવી શકે એમ હતું નહીં અને ત્યાં જે ઇલેક્ટ્રિકની જે ગોઠવણી કરવામાં આવેલી હતી ત્યાં પણ જે ટેસ્ટ કરવામાં આવ્યો ત્યાં પણ કરંટ બતાવતો હતો બાજુમાં જે કનેક્શન જોઈન્ટ હતું ત્યાં પણ નીચે પણ પાણી પડેલું હતું અને જે એમના કંપનીના મેનેજર જોડે વાત કરવામાં આવી તો એ કરંટથી મરણ ટાઈમોથી એ સ્વીકાર માંગતા ન હતા ત્યારે એમના મેનેજરને પૂછવામાં આવ્યું એમના લેબર જે વર્કર છે એમને પૂછવામાં આવ્યું એમણે પણ ત્યાં જવાબ આપ્યો છે લેબરોએ પણ કે એ જ્યારે અહીંયા કામ કરતો હતો ટેબલ પર બેસીને એ સમયે એમના હાથથી બેઠા ટેબલ પર પકડાઈ ગયા અને શોર્ટ લાગી ગયો એટલે તરત જ પછી મેં અહીંયા જે લેબર છે એમણે સ્વીચ બંધ કરવા માટે ગયો અને સ્વીચ જેવી બંધ કરી એવી ત્યાં પડી ગયો છતાં પણ એ જે કંપનીના માલિક છે એ એમના માટે માનવા તૈયાર નહીં હતા અહીંયા કંપનીમાં કમ્પ્લીટ જ છે બધું વાયરિંગ કમ્પ્લીટ છે પરંતુ એમએલએ સાહેબ જોડે જયારે નિદર્શન કર્યું છે તો ત્યાં એવું જરાક પણ એકદમ ભંગાર હાલતમાં જે વાયરિંગ હતું એ જોવા મળ્યું એટલે ઉપરથી પાણી પણ મોટર જે ઇલેક્ટ્રિસિટી જે ગોઠવ્યું છે ત્યાં પણ પડે છે એટલે એ મરણનાર મૃત્યુ પાઇમ છે આખા છે એ લેબર માટે પણ ખૂબ જ ખતરો છે કે એ એ બીજા પણ આ રીતે કંઈક હવે પછી ના થાય માટે ખૂબ જ કાળજી રાખે અને એ કંઈક પણ છે આ મરણ મરનાર વ્યક્તિ એમને પણ આર્થિક રીતે ખૂબ જ મોટી રીતે સહાય કરે એવી અમારી આશા છે અને એમએલએ તરફથી અમને ખૂબ જ આશ્વાસન અને પોલીસ સ્ટેશનમાં પણ એમને ખૂબ જ સારી રજૂઆત કરી છે તો એમએલએ ને હું આ તબક્કે પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી પડખે રહીને રહીને અહીંયા અહીંયા કે સુધી આવ્યા આવ્યા છે કંપનીની મુલાકાતે અમે હતા અને ત્યાં ગતરોજ એક મજૂરી કામ કરતો આદિવાસી સમાજનો યુવાન ચાલીસ વર્ષનો એને એનું અપમૃત્યુ થયું અને એની લાશ પરિવાર વાળા ન લીધી અમને જાણ કરતા આજે અમે ફેક્ટરી ની મુલાકાતે આવ્યા હતા અને ખરેખર ફેક્ટરીની ખૂબ બેદરકારી છે ત્યાં જે ટેબલ પર સ્વર્ગીય સુનિલ કામ કરી રહ્યો હતો ત્યાં કરંટ આવતો હતો છતાં પણ ત્યાંના જે માલિક એમ કે એને એટેક આવ્યો પરંતુ ખરેખર એટેક આવ્યો હોય લાગતું નથી એ જ ટેબલ પર કામ કરતા અને એ ટેબલની બાજુમાં કામ કરતા વિનોદભાઈએ પણ એવું જણાવ્યું કે એને ઝાટકો લાગ્યો અને અમે સ્વિચ બંધ કરી પછી એ પડ્યો એની સાથે જ ના ટેબલ પર રવિભાઈ જે કામ કરતા હતા રવિભાઈએ પણ એમને પણ કરંટ અનુભવ્યો હતો એટલે આ ખરેખર અપૃત્યુ નથી કંપનીની ફેક્ટરીની બેદરકારીના કારણે એક યુવાન મૃત્યુ પામ્યો છે એના માટે આજે ફેક્ટરી પછી મેં પોલીસ સ્ટેશનમાં પણ એનો ગુનો કઈ રીતે નોંધવાનો તેની વાત કરી છે એના વિસેરા પણ લીધા છે એફએસએલ માં મોકલવાની વાત છે અહીંના લેબરના અધિકારીઓ અધિકારીઓથી ફેક્ટરીના અધિકારીઓ બધા આવીને તપાસ પણ કરી છે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે લડત ચલાવીશું અહીં જેટલા પણ આ ફેક્ટરીમાં કામ કરનાર લોકો જ્યાં સુધી ચેક ન થાય ત્યાં સુધી એમને કદાચ કામ ન મળે તો અમે આ કંપની અને ફેક્ટરી જેટલા દિવસ બંધ રાખે એટલા દિવસ ત્યાંના જેટલા પણ લોકો કામ મજૂરી આવતા તે બધાને જ પૈસા મળશે એવી પણ વાત કરી છે મૃતક પરિવારને પણ પૈસા મળે એની પત્નીને પેન્શન મળે એના બાળકોને શિક્ષણ જ્યાં સુધી શિક્ષણ ન પૂરું થાય ત્યાં સુધીના પૈસા મળે એવી રજૂઆત પણ અમે કરી છે અને આવનારા દિવસમાં જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે ત્યાં આવીને ધરણા કરશું પોલીસ સ્ટેશન પર આવીને ધરણા કરતા પણ અટકાયશું નહીં